જય શ્રી કૃષ્ણાબેન.
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે આવો છો તમે?
સાડા સાતે, સાત વાગ્યામાં આવી ગયા છે.
સાડા સાતે?
સાડા સાતે નહીં, બીજે કામે જાવ સાડા સાતે, સાત વાગે આવવું પડે ને ભાઈ.
હે, પછી બીજી જગ્યા જાઓ છો?
તો બીજે જગ્યાએ ચાર હજારમાં શું પૂરું થાય?
હે,
ચાર હજારમાં પૂરું થાય?
બહુ ઓછું છે. પછી તો એક કલાક આવવું પડે.
ના રે ના, સાડા નવ દસ વાગ્યા સુધી રહેવી, દસ વાગ્યા સુધી.
હે, દસ વાગ્યા સુધી? સવારે સાત થી દસ, ત્રણ કલાક માટે. બહુ સરસ છે. તો તમે એકલા સફાઈ કરો છો?
હે
એકલા જ?
એમ શું
બેન છે અંદર? ઓકે. શું નામ છે તમારો?
ગીતાબેન, ક્યાંક જગ્યા હોય તો કહેજો, બપોર પછી ત્યાં આવી જાય ભાઈ.
હે,
ક્યાંક જગ્યા હોય તો કહેજો, બપોર પછી ત્યાં આવી જાય ભાઈ.
એવું છે. શું નામ છે? હિતાબેન?
હા ગીતાબેન, આટલે તો ન થાય ભાઈ, ચાર હજારમાં શું થાય?
ગીતાબેન. સાચી વાત છે તમારી.
અત્યારે મોંઘવારી પ્રમાણે તમે જોવો તો ખરા.
રોજમદાર તરીકે છો તમે?
ના ના ભાઈ, હા રોજંદારી.
રોજમદાર તરીકે.